No drugs in Bharuch કેમ્પેનિંગના અંતર્ગત ભરૂચના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા દહેજ વિસ્તારમાંથી ગાંજાનો જથ્થો ઝડપી લીધો હતો. સાથે ચાર લોકોને પણ ઝડપી લીધા હતા. SOG પોલીસના પોલીસ કોન્સ્ટેબલ સુરેશભાઈને મળેલી પાકી બાતમીના આધારે વાગરા તાલુકાના ગલેન્ડા ગામમાં આવેલા નુરાની મસ્જિદ પાસે રહેતો રતનપુરી ચંદરપુરી ગૌસ્વામી, યુનુસ ચંદ્રસિંહ અનારસિંહ ખાનનાઓ ભેગા મળીને રતનપુરી ચંદનપુરી ગોસ્વામીના રહેણાંક મકાનમાં ગાંજાનો જથ્થો રાખી તેનું વેચાણ કરી રહ્યા છે તેવી બાતમી મળતા પોલીસે રેડ કરી હતી અને તેઓને ઝડપી લીધા હતા. તેઓની પૂછપરછમાં ભરૂચમાં મક્તમપુરમાં રહેતો અલ્તાફ શેખ પાસેથી ગાંજો મંગાવતા અલ્તાફના માણસ બાદશાહે તેઓને ગાંજો આપ્યો હોવાનું કબૂલ કર્યું હતું, જેથી પોલીસે તમામની અટક કરી હતી. પોલીસે એક પોઈન્ટ નેવું કિલોગ્રામ એટલે કે રૂપિયા દસ હજાર નવસોની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી લીધો હતો. મોબાઈલ સહિત તમામ વસ્તુઓ કબજે કરી તેઓ સામે દહેજ પોલીસ મથકમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો છે. પોલીસે ઝડપી લીધેલા આરોપીઓમાં રતનપુરી ચંદનપુરી ગોસ્વામી, રહેવાસી નુરાની મસ્જિદ પાસે ગલેન્ડા, મૂળ રહેવાસી પાલી રાજસ્થાન, યુનુસ ચંદ્રસિંહ અનારસિંહ ખાન, રહેવાસી નુરાની મસ્જિદ ગલેન્ડા, અલ્તાફ હુસૈન શેખ, રહેવાસી મક્તમપુર ભરૂચ, મોહમ્મદ સૈયદ ગુલામ હુસૈન બાદશાહ, જમાઈ ફળિયો કસબા તિવાડ સબજેલની પાસેને ઝડપી લીધા હતા.
तो याद रखिए हमारा नाम हिमालय इंटरप्राइजेस, जियो मार्ट डिजिटल, मोहम्मदपुरा, भरूच सिटी में, जहां शॉपिंग है स्मार्ट और सर्विस है दिल से।
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya enterprises, Jio mart digital, Bharuch.